અને વધારે વરસાદ પડવાને કારણે ડુંગળી જેવા પાકોમાં ખૂબ સારું એવું નુકસાન થયું છે. એટલે કે પાણી ભરાવાના પ્રશ્નના કારણે એમાં ફૂગ લાગી ગઈ છે, વાયરસ જેવા રોગોનું પ્રમાણ વધી ગયું છે, ગાંજો ગળતો નથી અને મૂળ તંતુને વિકાસ નથી થતો, એને ખોરાક નથી મળતો. તો અત્યારે તમે જે ડુંગળી જોઈ રહ્યા છો એની રંગત અને એની ચમક મારા હાથમાં તમે જોઈ રહ્યા છો કે એના કેવા કેવા ગાંઠિયા છે ગુલાબી રંગના અને મૂળ તંતુનો સારો એવો વિકાસ થયો છે, એક પણ પ્રકારનો રોગ દેખાતો નથી. તો આમાં ધીરુભાઈ નામના ખેડૂતે દસ દિવસ પહેલા જ આ ગોલ્ડ માઇનરનો ઉપયોગ કરેલો હતો, જેના કારણે સારું એવું રિઝલ્ટ મળેલું છે અને ખૂબ સારી રીતના અત્યારે આ પ્રકારની ડુંગળી આપણને જોવા મળી રહી છે. આ ગોલ્ડ માઇનરને કેવી રીતના વાપરવું એની આપણે ખાસ વાત કરીએ તો પાંચસો ગ્રામનું પેકિંગ આવે છે, એ આપણે એક એકરની અંદર એટલે કે અઢી વીઘામાં વાપરવાનું હોય છે. જો તમે આગળના દિવસે બસો લીટર પાણીમાં આ ભેળવીને મિક્સ કરી દેશો તો પાંચસો ગ્રામની જગ્યાએ તમને બસો લીટર પાણીમાં આ બેક્ટેરિયા એક્ટિવ થઈ જશે અને બીજા દિવસે તમે અઢી વીઘાની અંદર એ બસો લીટર પાણી આપીને પાઈ શકો છો, જેના કારણે તમે આવું સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. બીજી આપણે આની ખાસ વાત કરીએ તો આવનારી સિઝન એટલે કે શિયાળુ પાકની સિઝન, એમાં તમારે કોઈ પણ ખાતર સાથે પૂખીને આપવું છે તો એક બેગની અંદર તમે આ પાંચસો ગ્રામનું પેકેટ ભેળવીને આપી શકો છો. આ પ્રોડક્ટ એવી દમદાર છે કે રાસાયણિક ખાતર સાથે પણ તમે ભેળવીને આપી શકશો. મેઇન આ પ્રોડક્ટ નાખવાથી જમીનમાં જે ફોસ્ફરસ અલભ્ય સ્વરૂપમાં છે એ લભ્ય સ્વરૂપમાં બનીને એક્ટિવ થશે, જેના કારણે મૂળ સુધી એ ફોસ્ફરસ પહોંચાડશે, મૂળનો સારો એવો વિકાસ કરશે, ગાંજાને ગળવામાં મદદ કરશે. બીજી આપણે વાત કરીએ તો ફૂગજન્ય જે રોગો આવે છે એની સામે સારું એવું રક્ષણ આપશે, જેથી કરીને ગાંઠિયામાં એક પણ પ્રકારની ફૂગ નહીં લાગે અને બીજા પાક હશે તો એમાં પણ મૂળિયામાં ફૂગ નહીં લાગવા દે, જેના કારણે તમે પાંદડાની સાઈઝ જોઈ શકો છો કે ભરાવદાર થાય છે, વજનવાળી થાય છે, જેના કારણે સૂર્યપ્રકાશની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ મજબૂત બનશે, જેથી કરીને આપણો પાક વધારે મજબૂત બનશે અને એક પણ પ્રકારના રોગોનું પ્રમાણ નહીં આવે. તો ગોલ્ડ માઇનરને લેવા માટે જે ડિસ્પ્લે ઉપર તમે નંબર જોઈ શકો છો એમાં આજે જ કોલ કરો અને વધારે માહિતી મેળવો. કોઈ પણ પાકની સાથે ગોલ્ડ માઇનર તમે વાપરો.